મિત્રો, હું ઘનશ્યામ બારોટ મા ન્યૂઝ લાઈવમાં આપને આવકારું છું. ખાસ તો રાપર તાલુકાના અભયારણ્ય બાબતે અવારનવાર મા ન્યૂઝ દ્વારા સમાચાર ચલાવવામાં આવ્યા છે. આજથી 12 મહિના પહેલાં પણ મેં કીધું હતું એકવાર કે આ રણ જો સરકાર દ્વારા આની કેર કરવામાં નહીં આવે તો આ રક્તરંજિત બનશે. આગાહી સાચી પડી એનો મને ખૂબ અફસોસ છે. પણ ક્યાંક ને ક્યાંક રણમાં ખૂબ દબાણો થયા છે. જનપદ સંસ્થા દ્વારા અગરિયાઓ માટે જે લડત ચલાવવામાં આવે છે એના બાબતે પણ મારે ઘનશ્યામભાઈ ઝુલાને ઘણીવાર વાત થતી હોય છે. પણ આજે સરપંચ સંગઠન, સેતુ અને જનપથ દ્વારા અભયારણ્યની જે વાતો કરવામાં આવી છે, હું માનું છું ત્યાં સુધી રાપર તાલુકાની જે લગભગ 53 ગામોમાં સરપંચ છે એમાંથી ઘણા બધા સરપંચો હાજર છે. એટલે આપણે ઘનશ્યામભાઈને જ પૂછશું, ઘનશ્યામભાઈ, શું છે આ આખો મુદ્દો અને શું અભયારણ્યનું?
આ કચ્છનું નાનું રણ એ અભયારણ્ય ઘોષિત થયા પછી હવે ફાઇનલ રિપોર્ટ એ કેબિનેટને અભયારણ્ય વિભાગ અને સર્વે સેટલમેન્ટે આપ્યો છે. એમાં કચ્છના રાપર તાલુકાના મોટાભાગના કાંઠાના ગામોની પંચાયતની જે જમીનો છે એ જમીનો મોટાભાગની જમીનો અભયારણ્યમાં જઈ રહી છે એવું આ રિપોર્ટ બતાવે છે. અને એ રિપોર્ટને જાણ્યા પછી અમે બધાએ એવું નક્કી કર્યું, સેતુ, અગરિયા હિતરક્ષક મંચ, જનપથ અને સરપંચ એસોસિએશને, કે આ મુદ્દો બહુ ગંભીર છે. ભવિષ્યમાં જો આ રિપોર્ટ ફાઇનલ કરવામાં આવશે અને ટૂંક સમયમાં ફાઇનલ થવાનો છે ત્યારે પંચાયતો પાસે કંઈ બચતું નથી ગામતળ માટે કે અન્ય યોજનાઓ માટે કે અન્ય વિકાસના કામો માટે. મોટાભાગની જમીનો અભયારણ્ય અંતર્ગત એ ગામોની જઈ રહી છે, જે ખરેખર જરૂરી પણ નથી અને એ જઈ રહી છે. ત્યારે અમે બધાએ નક્કી કર્યું કે જે આ બધું જતું રહે તો ખરેખર આગળ વિકાસના કામો હોય કે પંચાયતને લગતા અન્ય કામો હોય કે ત્યાં નિર્ભર લોકો છે એના માટે કંઈ બચતું નથી. એના માટે આપણે આ રિપોર્ટની પુનઃવિચારણા થાય અને ફરીથી આ રિપોર્ટ એ જે ખામીઓ રહી ગઈ છે, ક્ષતિઓ રહી ગઈ છે, પંચાયતોને વિશ્વાસમાં નથી લીધી અને આ રિપોર્ટ મોકલવામાં આવ્યો છે, ત્યારે આ ફરીથી સર્વે સેટલમેન્ટ કરી અને પંચાયતોને સાથે રાખી અને ત્યાં હિતધારકોને સાથે રાખી અને આ રિપોર્ટ ફાઇનલ કરવામાં આવે, ફરીથી પુનઃ વિચારણા કરીને કરવામાં આવે એ માટે અમે સૌ મળ્યા હતા અને એ રજૂઆત અમે સરકાર સુધી પહોંચાડવાના છીએ.
જી, શું કહેશો બેન, ખાસ તો તમારું ઇન્ટ્રોડક્શન?
સર્વે સેટલમેન્ટની આખી પ્રક્રિયા 1997થી માંડીને 2022, 23, 24 સુધી ચાલી, પણ આ રિપોર્ટને જોતાં એ લાગે છે કે સ્થાનિક પંચાયતો, સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ, લોકો અને ગ્રામસભાઓને વિશ્વાસમાં લીધા વગર આખી પ્રક્રિયા થઈ છે અને જેથી કરીને લોકોને અને ગામોને બહુ મોટા પાયે અન્યાય થઈ શકે એમ છે. આજની જે મિટિંગ થઈ એમાં પણ આ જ એક સૂર નીકળ્યો કે આ રિપોર્ટ ઉપર ફરીથી પુનર્વિચારણા કરવાની જરૂર છે. અને અભયારણ્યમાં જે પ્રાણી છે એ બહુ જ મહત્ત્વના છે, પણ એ અભયારણ્યના વ્યવસ્થાપનની અંદર લોકોની સામેલગીરી હોવી જોઈએ, ગ્રામ પંચાયતોની સામેલગીરી હોવી જોઈએ. કચ્છ, સુરેન્દ્રનગર, પાટણ અને મોરબી 4 જિલ્લાના 108 ઉપરાંત ગામોની પંચાયતો જે છે એમની બધાની પણ સામેલગીરી હોવી જોઈએ કે આ આખા અભયારણ્યનું વ્યવસ્થાપન કેવી રીતે કરવું છે. એ માત્ર પ્રાણીઓ માટે અને લોકોની બાદબાકી થાય એવો કોઈ પણ પ્રકારનો સર્વે સેટલમેન્ટનો રિપોર્ટ મને લાગે છે પંચાયતો અને લોકો સ્વીકારશે નહીં. એટલે એક મોટા પાયે માગણી સરકાર પાસે છે કે આનો પુનર્વિચારણા કરે અને સર્વે અને સેટલમેન્ટમાં સાચી રીતે સર્વે થાય અને ખરેખર જે હક્કો છે લોકોના એ પણ મળે અને ગ્રામ પંચાયતોને એમને આગામી દિવસોમાં આવનારા 50 વર્ષો કે 100 વર્ષોમાં એમને વિકાસ માટે જે એમના સપના છે એના માટે એમને પાસે જમીન રહે એવા નિર્ણયો કરવા જોઈએ.
દર્શક મિત્રો, ખાસ તો મારી સાથે અત્યારે સરપંચ સંગઠનના પ્રમુખ રામજીભાઈ સોલંકી છે અને મહામંત્રી અકબરભાઈ રાઉમા છે. ખાસ તો અકબરભાઈ રાઉમા એટલે રણની કાંધી ઉપર આવેલા માણાબા ગામના સરપંચ છે. માણાબાને હું માનું છું ત્યાં સુધી અકબરભાઈ, માણાબાની જમીન આમાં કેટલી જાય?
સૌપ્રથમ તો maa_ashapura_news અને કચ્છમિત્ર જેવા આજે અગ્રણી દૈનિક પત્રો અને Maa News જેવી ચેનલો આજે અહીંયા અમારા રાપર તાલુકા સરપંચ સંગઠનમાં ઉપસ્થિત રહ્યા છે અને જનપથના પ્રતિનિધિઓ પણ ઉપસ્થિત રહ્યા છે, ત્યારે સૌનો આપનો અહીંથી આવકાર વ્યક્ત કરું છું અને આભાર પણ વ્યક્ત કરું છું. હકીકતે તમને જણાવવામાં આવે તો ઘૂડખર અભયારણ્ય છે એનાથી હું બહુ સારી રીતે પરિચિત છું અને મારું માણાબા ગામ છે એ કચ્છનું નાનું રણ છે, જ્યાંથી સુરજબારી પુલ પાસેથી દરિયા રણની અંદર, કચ્છના રણની અંદર પ્રવેશે એમાં પહેલું જ ગામ આવતું હોય તો એ મારું માણાબા ગામ છે અને બાજુમાં ભીમદેવકા ગામ છે. કારણ કે રણ વિસ્તારની જેટલી પણ જમીન છે એ તમામે તમામ ઘૂડખર અભયારણ્ય જાહેર કરવામાં આવી છે. અને મારા માણાબા ગ્રામ પંચાયતની વાત કરું તો 4300 હેક્ટર જેટલી જમીન જે ઘુડખરની અંદર આપી દેવામાં આવી છે અને એના પછી આજ દિવસ સુધીની અમે લડત હંમેશા માટે કરતા રહ્યા છીએ. સ્થાનિકે ઘૂડખર અભયારણ્ય છે એ માત્ર કાગળ ઉપર ચાલે છે, સ્થાનિક પરિસ્થિતિ કંઈક અલગ છે. અને એના પછી જ્યારે ઘૂડખર અભયારણ્ય વીતી ગયા પછી જ્યારે અત્યારે આ સર્વેને સેટલમેન્ટની પ્રક્રિયા કરવામાં આવી છે ત્યારે પણ કોઈ સ્થાનિક લોકોને, સ્થાનિક ગ્રામ પંચાયતોને, સ્વરાજ સંસ્થાને ક્યાંય પણ વિશ્વાસમાં લેવામાં આવી નથી અને એક તદ્દન પ્રકારે એક મોટું ષડયંત્ર રચાઈ રહ્યું હોય અને રણ માફિયાઓ માટે જાણે કે એક ગામ લોકોને, પંચાયતોને વિશ્વાસમાં લીધા વિના એક મોટું ષડયંત્ર જાણી જોઈને ખૂબ વન્ય વિભાગ કે સર્વે સેટલમેન્ટ જે સંભાળે છે અભયારણ્ય વિભાગ, એ સર્વે સેટલમેન્ટ ખૂબ જ ખોટી રીતે એક ષડયંત્રપૂર્વક કરવામાં આવ્યું છે, જેનાથી સ્થાનિક પંચાયતો આજે અમે સમગ્ર રાપર તાલુકાની કાંઠા વિસ્તારની પંચાયતો સાથે સમગ્ર રાપર તાલુકા સરપંચ સંગઠન એકઠું થયું છે અને આજે સમગ્ર સંગઠનની મિટિંગ દ્વારા હું જાહેર કરીએ છીએ કે આ સર્વે સેટલમેન્ટની જે કંઈ પ્રક્રિયા થઈ છે એનો તદ્દન અમે વિરોધ કરીએ છીએ અને સરકારશ્રી પાસે અમે માંગ કરીએ છીએ કે આ જે કંઈ સર્વે સેટલમેન્ટની અંદર ષડયંત્ર થયું બન્યું છે એનાથી અમે એની માંગણી કરીએ છીએ કે ષડયંત્ર છે અને નામંજૂર કરી ફરીથી સ્થાનિક પંચાયતોને વિશ્વાસમાં લઈ અને સર્વે સેટલમેન્ટ થાય એવી અમારી માંગણી છે.
જી, શું કહેશો રામજી?
ઘણા ટાઈમથી રાપર તાલુકાની અંદર રણ, જે કચ્છનું નાના રણ તરીકે રણ ઓળખાય છે, એની અંદર અભયારણ્ય ઘોષિત કર્યા પછી એની અંદર ભૂમાફિયાઓ મીઠાના મોટા મોટા કારખાના નાખી દીધા છે અને નાના આગરિયાને ખૂબ તકલીફ પડી રહી છે. અમારે ઘણા ટાઈમથી અકબરભાઈ અને અન્ય ગામોના સરપંચો અમારી પાસે આવી ઘણી બધી રજૂઆતો કરી કે આપણે શું કરવું જોઈએ. એટલે ઘણા સમયથી આ બાબતમાં સેતુ અને અમે બધાએ સાથે મળીને મંથન કરતા હતા કે આમાં ઉકેલ શું આવી શકે. તો આજ અમે આજે મિટિંગના માધ્યમથી બધાએ મળી અને એક નક્કી કર્યું છે કે આપણા પ્રતિનિધિ, આપણા ધારાસભ્યશ્રી, આપણા લોકસભાના પાર્લામેન્ટના મેમ્બરશ્રી, એમને સાથે રાખીને રાજ્ય સરકારમાં રાજ્યના વન અને પર્યાવરણ મંત્રી અને સેન્ટ્રલના કેન્દ્રના મંત્રી જોડે પણ આપણા લોકપ્રતિનિધિઓને સાથે રાખીને આનો ઉકેલ આવે, યોગ્ય દિશામાં આ રજૂઆત થાય તો મને એમ છે કે ચોક્કસ કોઈકને કોઈક ઉકેલ આવશે અને આનું સારું પરિણામ આવશે, જેથી કરીને ભવિષ્યમાં આવનાર પેઢીને આ લોકો હેરાન ન કરી શકે. કેમ કે એમની પાસે શસ્ત્ર એ ટાઈમે એટલું બધું મજબૂત હશે કે લોકો કાંઈ પણ કરી નહીં શકે. એટલે આને રોકવા માટે હજી આપણા પાસે તક છે, એ તકને ઝડપી લઈ અને બધાએ સરપંચો સાથે મળી અને જોરદાર આનો વિરોધ કરવો જોઈએ અને યોગ્ય રસ્તો નીકળે એના માટે અમે બધાએ ઉપર સુધી રજૂઆત કરવા માટે તત્પર છીએ.
જી, ખાસ તો દર્શક મિત્રો, વર્ષોથી જે ગ્રામ પંચાયત, ખાસ તો રાપર તાલુકાની પ્રજા અને વહીવટીતંત્ર વચ્ચેનો સેતુ બનાવ્યો છે, એવા સેતુના તરુણભાઈ પરમાર છે મારી સાથે. શું કહેશો તરુણભાઈ?
એટલે આજે જે ખાસ મિટિંગ રાખી હતી સરપંચ સંગઠનની, એ ખાસ કરીને અભયારણ્યની અંદર લેન્ડ સેટલમેન્ટ થઈ રહ્યું છે અને ઘણી બધી જમીન લેન્ડ સેટલમેન્ટમાં પંચાયતને પૂછ્યા સિવાય, પંચાયતનો વિશ્વાસમાં લીધા સિવાય જે જમીન લઈ લીધી છે. તો આજે રાપર તાલુકા સરપંચ સંગઠનનો એક જ અવાજ છે કે અત્યારે કોઈપણ ભોગે આ લેન્ડ સેટલમેન્ટ અટકી જાય અને પંચાયતના જે પોતાના હકો છે એ હકો મેળવી શકે. ગામના માલધારી, ગામના અગરિયાઓ એ કોઈ પણ ડર્યા સિવાય એ પોતાનો ધંધો રોજગાર કરી શકે, એ જ અમારા સંગઠનની માગણી છે.
ઓકે, તો દર્શક મિત્રો, આ રાપર તાલુકા અભયારણ્ય વિશેની હકીકત તમે જોઈ કે હમણાં જે સર્વ સેટલમેન્ટ થયા છે એમાં લગભગ કાંઠાપટ્ટીની, જેમ અકબરભાઈએ કીધું એમ કે ખાલી 7300 હેક્ટર તો એમની જ જમીન હોય તો બીજા ગામડાઓની કેટલી હશે કે, એટલે ક્યાંક ને ક્યાંક રણની અંદર જે ભૂમાફિયાઓ, રણ માફિયાઓ છે, એમણે આખે આખા રણને દબાવી દીધું છે. કોકના 5000 એકર, કોકની 15,000 એકર, અને એમાં એક જેને કહેવાય કે નવાણિયો યુવાન પણ વધેરાઈ ગયું. એટલે ક્યાંક ને ક્યાંક જનપદ સંસ્થા સેતુ અને સરપંચ સંગઠન આ અભયારણ્યને હકીકતમાં અભયારણ્ય બનાવી અને અગરિયાઓને મળવી જોઈતી રોજગારી મળી રહે એવી આપણે અપેક્ષા રાખીએ. Ghanshyam Barot, Maa News Live, Rapar, Gujarat.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.